ખાંભા રેવન્યુ બીટના નાની ધારી ગામે અકલ્પનીય ઘટના પ્રકાશમાં આવી છે. આફ્રિકાના જંગલોમાં જોવા મળતી ઘટના ખાંભા ગીરના જંગલોમાં રેવન્યુ વિસ્તારમાં જોવા મળી હતી. નાની ધારીના પ્રદીપભાઈ વાળાની વાડીમાં અજગરે કર્યો શિયાળનો શિકાર. વિશાળ અજગરે શિયાળનો શિકાર કર્યો છે. અજગર શિયાળને ગળી ગયો હતો. અજગરનું રેસ્ક્યુ ઓપરેશન કરી જંગલમાં મુક્ત કરાયો છે. તુલસીશ્યામ રેન્જના પીપળવા રાઉન્ડની ઘટના બની હતી. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.